સાંભળ બાપ, આવ્યો સૌને કેતો જાવ, આખા કળને કેતો જાવ છું.
હા દાદા,
હા, જેનો માંડવો છે એ આખા કળને કેતો જાવ. તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી, દોડવાની જરૂર નથી. એ તમારી મોમાય અને બલાળ દેવને પકડી લ્યો. દુનિયાની માલપા ક્યાંય તમને મરવા દે તેથી ધર્મ નહીં હોય. ભાગલા નો પાડો, ભાગલા નો પાડો.
હા દાદા,
ભાગલા પાડીને પછી તમે નથી બોલ્યું પાડી હકતા, અધવશ્ય ઊભી રહી ગયેલું છે. જા આ કળની માલપા અમુક ઘર હાવ એની કળ વિનાના દુખી છે. પણ જા આજ આવ્યો ને કહેતો જાવ અને કરતો જાવ.
હા દાદા,
આ નથી માન્ય અને એક વખત જો એક એક વખત એની મોમાઈને સપને લહરાવું ને તો માનજો કે મારો બોલ પડ્યો તો મારા સમયે.
તાળી પડો, તાળી પડો દાદા નામની તાળી પડો.
બાકી ખમાન મજાત હોય.
એ ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, કાળ ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે. એ ઉજ્જૈન વાળો, ઉજ્જૈન વાળો, એ પાલીતાણા વાળો દાદો ભૈરવ રમે.
આજે આ ભેરો, હા, આ ભેરો, હા, પિયાલામાં પેલો, પિયાલામાં પેલો, ઉજ્જૈન વાળો, વાવડી વાળો. હાલો હાલો, આવ હિતા, આવ હિતા.
આમાં આમાં
હે બાપ, એ કાનિયા જોગીનું ધર્મ બોલું છો બાપ, ધોઈલા ધડકલા વાળી આ સોગી તરીકે બેઠી છો બાપ, રક્ષાની દેવ છો, મેલડી જેવું ધર્મ
આમાં જહોમાં આ મારી શિયાવાડાના સીમાડાની માલપા મારી મેલડી. હા એ એ મારી રાવળ દેવના રખોપા કરવા રાત દિવસ તું જાગતી. રાવળ દેવના રખોપા કરવા રાત દિવસ મેલડી તું જાગતી. ખંભે ઠેલો નાખીને વયા જાવી ને ભાઈ, ખંભે ઠેલો નાખીને વયા જાવી. ફોનમાં તારીખ લખી હોય, કોઈને જોયા ન હોય, કોઈને ઓળખતા ન હોય, કોઈને પાળખતા ન હોય. ગઈ સિઝનમાં બધા લાઈન નિહાળે છે. પાકિસ્તાનમાં મારી મેલડી મારું ડાક વગડો પાકિસ્તાન બોર્ડરની મારી ભાવ બાબા ઠેઠ મહારાષ્ટ્ર, રાજસ્થાન, ભારત દેશના આઠ રાજ્યની માલપા મારી કોર્ટ ઓફ મેલડી મારું ડાક વગડાયું છે. એટલે મારા ગ્રુપનું નામ છે કોર્ટ ઓફ મેલડી. મારી બધી ગાડીઓની પાછળ લખેલું હોય કોર્ટ ઓફ મેલડી. હાથે માતાજી દોરેલા છે ને લખેલું કોર્ટ ઓફ મેલડી. એની ગ્રુપ આ બિસ્કીટમાં લખેલું છે કોર્ટ ઓફ મેલડી. કારણ કે ફક્ત ને ફક્ત મારી માથે દયા હોય તો મારી મેલડીની છે બાપો. હામાં
કે તારા પરસાની વાત કરું નથી, તું મારા મુન્યાને ઓળખતો નથી, તારે એને બેઠા હે પણ જા જા મધરાતે મને ટકોરો કર્યો તો ની ટકોરે આવીને ઊભી રહી હતી.
હામાં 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 તાળી પડો ભાઈ, તાળી પડો મારી મેલડીના નામની.
એ હું મારી મેલડી કે એ હું મેલડી સૌ
હામાં દેહો માં
હે જા દવાખાનામાં જયારે ઓલા અત્યારે ખિસ્સા પાતી ખૂટાર પર હાથ કરી અડધારા પગથિયા ચડાવીને કોકને લાવ્યું, મેલડી લાવીને ઊભી હતી બાપ.
હામાં તાળી ફોડાવે ફેર મેલડીને. હામાં
કે કે શું
દેહો માં કે શનિવારની રાત હતી. આ યુટ્યુબમાં લાય છે, માતાજી યાદી આપી એટલે મને કહેવામાં કોઈ શરમ ન લાગે. શનિવારની રાત હતી, રાતે સાડા અગિયાર બાર વાગ્યાનો સમય થઈ ગયો. અને સાહેબ એમ કહેતા કે આશા સરિતા લાગી વાલકા, નેવું દિવસ તને જામીન નહીં મળે ત્રણસો હાથમાં. શનિવારની રાત બીજે દિવસે રવિવાર થતો હતો, મામલતદાર ઓફિસ પણ બન્યો હોય. એ રાતે સાહેબ બોલીને એમ કહેતા કે તને નેવું દિવસ જામીન ન મળે, પણ રાતે દોઢ વાગ્યાના ટકોરે મારી મેલડી બોલી, બાપ હો આય મારા કે મારી ઘરે માંડવાનું મુહૂર્ત લીધું છે, બે દિવસની વાર છે ને સાહેબ એમ કે નેવું દિવસ જામીન નહીં મળે. સાગરભાઈ, તેથી આંખની મારી પાહોડાની ધાર થઈ હતી ને તેથી મારી મેલડી બોલી ભલે કાલ રવિવાર રહ્યો. તેદુનું મારું સૂત્ર છે, શનિવારની રાત હોય ભારત સરકારની કોર્ટ બંધ થાય, પણ રવિવારે મારી મેલડીની કોર્ટ ચાલુ થાય બાપો. ભલે કાલ રવિવારનો દિવસ હોય, બાકી જજના જજમેન્ટ ફેરવીને જો સામે વાળાની એફઆઈઆર નો ફેરવી નાખું ને તો તો તારી કોર્ટ ઓફ મેલડી નો હોય બા, ઓફ મેલડી નો હોય બા. અને તેથી ગાયું, મારો વગર દોકડાનો વકીલ બને, એક દી મારો વગર દોકડાનો મારી મેલડી મારો વકીલ બને, વકીલ બને. એક દી મારા કોર્ટના પગથિયે આવી ઊભી રહી જાય, રહી જાય, મારી મેલડી રહી જાય, રહી જાય. એ એક હોશિયાળું આવડું પડે મને મેલડીને વહમું લાગે હો. કદાચ મારી મેલડી વાળો હોય ને ભાઈ, આમાં મેલડી માને માનવા વાળા બેઠા હોય, હું શું વાત કરું ફેર મારો બાપ, જેથી મન મુંજાય ને તેથી ભલે તમારા કુળમાં ન પૂજાતી હોય, મોહાળમાં ન પૂજાતી હોય, પણ ક્યાંય મારી મેલડી બેઠી હોય એની સામે ઉભા રહી અને જેથી હાવ મન મુંજાઈ જાય, એક અખતરો કરજો, હારું લગાડવા નથી કહેતો, જેથી હાવ મન મુંજાઈ જાય તેથી મેલડીની સામે ઉભા રહીને જય મેલડી બોલો, અને જો હૈયામાં વાઇબ્રેશન નો લાવે મારી મેલડી નો હોય, વાઇબ્રેશન નો લાવે મારી મેલડી નો હોય. બા. આમાં આમાં મારી મેલડી બાબા, મારી મેલડી બાબા, મારી હારા.